રાજનીતિમાં કોઈ પણ લાંબા સમય સુધી દોસ્ત નથી રહી શકતું, ના દુશ્મન રહી શકે છે લાંબા સમય સુધી. આ વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ, અનેકવાર એવા ઉદાહરણો પણ આપણે જોયા છે. અને થોડા દિવસ પહેલાં જ જેવું કહેવાય કે એકબીજાની આમને સામને હતા, મોરે મોરા જંગ લડવાની વાત કરતા હતા, એ ગાંધીનગરમાં મળ્યા અને પછી એક તસવીર આવી જેમાં બંને હસતા હસતા વાતો કરી રહ્યા છે. વાત હું મોરે મોરાની કરું એટલે મોટા ભાગે હમણાં જે ચર્ચામાં આવ્યા એ કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની હું વાત કરું છું. મારી પાછળ એક ફેસબુક પોસ્ટ છે, કાંતિભાઈ અમૃતિયાએ પોસ્ટ કરી છે, મોરબીના ધારાસભ્ય છે અને થોડા દિવસ પહેલા ચેલેન્જની રાજનીતિ ચાલી રહી હતી, મોરે મોરા આવવાની વાત હતી અને જ્યારે ખરેખર મોરે મોરા આવ્યા ત્યારે શું વાત થઈ એ આ પોસ્ટમાં લખેલું છે. કાંતિભાઈએ જે પોસ્ટ કરી છે એમાં શું લખ્યું છે એ તમે પહેલા તમને પહેલા સમજાવું. એમણે લખ્યું છે કે આજ રોજ મુખ્યમંત્રી શ્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક ઉપર કરેલ હુમલાની નિંદા કરી. એટલે જે વિડીયો આવ્યો તો સામે કે ઈસુદાન ગઢવીની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિએ સવાલ પૂછ્યો, સવાલ પૂછ્યો પછી એને લાફો મારવામાં આવ્યો, એના વિશે વાત કરી છે. નીચે લખ્યું છે કે મારા ત્રીસ વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નોને સહાનુ સહાનુભૂતિપૂર્વક સાંભળી યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવે છે તેને બંધ કરવા વિનંતી કરી, તેમજ પ્રજા અવારનવાર દિવસોમાં આમ આદમી પાર્ટીને જરૂરથી જવાબ આપશે એવી ખાતરી આપી. એટલે નીચે તો ફોટો એમનો બેયનો મસ્ત હસતો ફોટો છે, એમાં એ કરી રહ્યા છે નિંદા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ સામાન્ય નાગરિકને લાફો માર્યો. એની નીચે એવું પણ લખવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીને ત્યાંની જનતા જરૂર જવાબ આપશે. એટલે તસવીર કંઈક અલગ છે, કેપ્શન કંઈક અલગ છે. કાંતિભાઈ અમૃતિયા એમ પણ જ્યારે મોરે મોરાની જંગ હતી ત્યારે પણ જે બોલી રહ્યા હતા, એમના જે સ્ટેટમેન્ટ હતા અને એ જે કરી રહ્યા હતા એમાં બહુ જ જમીન આસમાનનો ફરક હતો. રાજીનામું આપવા માટે પહોંચી ગયા, મોરબીથી જન સમર્થકો લઈને આવ્યા અને પછી એમને વિધાનસભા સુધી ચાલીને ગયા રાજીનામું આપવા. શંકરભાઈની અપોઇન્ટમેન્ટ નહોતી લીધી રાજીનામું આપવા માટે અને ત્યાં જઈને બેઠા અને પછી વાર્તા રે વાર્તા કરી અને પછી ત્યાં બધું જ પતી ગયું. એટલે એ જંગ જે હતી એ ત્યાં જ ખતમ થઈ ગઈ, કારણ કે ગોપાલ ઇટાલિયા ત્યાં આવ્યા નહીં. બંને નેતાઓ મોરે મોરા આવ્યા, એમાં મોટા ભાગે બધાને મજા આવી, સોશિયલ મીડિયા પર ખૂબ મોટો ટ્રેન્ડ ચાલ્યો. પણ રાજનીતિમાં એવું કહેવાય કે કોઈ મોટા ભાગે દોસ્ત દુશ્મન રહેતા નથી. રાજનીતિ માટે એવું પણ કહેવાય છે કે હંમેશા સંભાવનાઓનો ખેલ હોય છે. જ્યાં સુધી નેતા જે પક્ષમાં હોય છે એના ગુણગાન ગાય અને જેમ જ એને પક્ષ પલટો કરવાનો હોય એની આત્મા અચાનકથી જાગી જાય અને પછી એને વિકાસના કામો માટે એ બીજા પક્ષમાં જાય છે કે આ પક્ષ મારી સાથે આ ખોટું કરે છે એના માટે હું આ પક્ષમાં જાઉં છું, આ પક્ષે સર નેતા એવું કહીને જતા હોય છે કે પ્રજા માટે કોઈ કામ નથી કર્યા આ પક્ષે, એટલે હું જઉં છું. એટલે નેતાઓની વાત પર હવે લોકોને ઝાઝો ભરોસો એમ પણ નથી રહ્યો. બધાને એવું લાગે છે કે આ થોડા દિવસનો ખેલ છે. એ લોકોને પણ ઓલી ભૂલવાની બીમારી છે, પોતાના કરેલા વાયદાઓ ભૂલી જતા હોય છે, પોતાના આપેલા સ્ટેટમેન્ટો ભૂલી જતા હોય છે, પોતે જે બોલ્યા હોય છે મોટા ભાગે ભૂલી જતા હોય છે. તસવીર ખાલી એટલે બતાવી હતી કે આ રાજનીતિ હોય છે. અને અમે સતત જ્યારે ચૈતર વસાવાની જંગ થઈ, ચૈતર વસાવા અત્યારે જેલમાં છે, પણ એમની જે બબાલ થઈ ત્યારે પણ સમર્થકો જે રીતના ભેગા થયા હતા, આમાં નીચેના જે સમર્થકો હોય છે, એટલે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે અને કાંતિ અમૃતિયાના જે સમર્થકો હતો હતા એ બધા જ Gandhinagarમાં ભેગા થયા અને ગોપાલ ઇટાલિયા માટે જે બોલી રહ્યા હતા કે પછી ગોપાલ ઇટાલિયાના સમર્થકો જે કાંતિ અમૃતિયા માટે બોલી રહ્યા હતા, એ લોકો આ તસવીર જોઈ લો, મસ્ત આ તસવીર છે, બંને હસતા હસતા વાત કરી રહ્યા છે. અહીંયા પહેલાં જે મોરે મોરાની વાત હતી એ એક સમયે જ્યારે મોરે મોરાની વાત કરતા હતા એ હવે શ્રી ગોપાલભાઈ ઇટાલિયા થઈ ગયા છે. એટલે આવી રીતના ચાલતું હોય છે. નેતાઓ પોતપોતાના કામ માટે, નેતાઓ પોતાની રાજનીતિ માટે જ્યાં એમને વધારે ફાયદો દેખાતો હોય એ બધું જ પ્રકારનું એ બધા કરતા હોય છે. નીચેના સમર્થકોને ખાલી આ તસવીર બતાવી છે કે તમે જેના માટે ઝઘડી રહ્યા હતા, તમે જેના માટે બૂમો પાડી રહ્યા હતા, તમે જેના માટે બીજાની સામે ઊભા રહી ગયા હતા, એ લોકો ભેગા બેસીને ચા પણ પીતા હોય, એ લોકો ભેગા બેસીને વાતો પણ કરતા હોય, હસતા હસતા બધું જ કરતા હોય, એમના માટે એ જંગ એટલી મોટી નથી રહેતી. એટલે તસવીર બતાવવાની બતાવવાનો એક જ આ ઉપદેશ હતો. બાકી તો તમને સમાચાર કહેવા હતા કે કાંતિભાઈ અમૃતિયાની એ પોસ્ટ અને આની પહેલાં કાંતિભાઈ અમૃતિયા ગોપાલભાઈ માટે જે બોલી રહ્યા હતા કે ગોપાલભાઈ કાંતિભાઈ માટે બોલી રહ્યા હતા એ તરત બદલાઈ ગયું. ઓલું જે મીમ છે ને કે પલ મેં હાલાત બદલ જાતા હૈ, જઝબાત બદલ જાતા હૈ, એમ આ તસવીરમાં પણ કંઈક એવું જ છે કે પલમાં બધું બદલાઈ ગયું છે. આ તસવીર જોઈને તમને શું લાગ્યું અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.